ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સુપ્રભાત બધા લોકોને. આજે હું સવાર સવારમાં બેસી ગઈ છું જીકે લઈને. જીકેમાં મારે અત્યારે જિલ્લાવાળો ટોપિક સ્ટાર્ટ છે. કાલનું જે કર્યું તો એનું રિવિઝન કરીશ અને આગળ જિલ્લા કરીશ. તો ચાલો શરૂ કરું. તો અત્યારે હું બેસી ગઈ છું મેથ્સ લઈને. મેથ્સમાં આખા જે પાછળનું અઠવાડિયું ગયું એમાં મેં 4 ટોપિક કર્યા હતા: ચક્રવૃદ્ધિ વ્યાજ, ગુણોત્તર પ્રમાણ, મધ્યક મધ્યસ્થ અને બહુલક અને સરેરાશ. આ 4 ટોપિક ઓલરેડી થઈ ગયા છે, પણ આજે ગુણોત્તર પ્રમાણવાળો રહ્યો એ ટોપિકમાં 15-20 એક્ઝામ્પલ કરવાના બાકી છે, તો એ હું અત્યારે પતાવી દઈશ. અને પછી ગુજરાતીમાં સમાનાર્થી શબ્દ ચાલુ છે, ત્યાંથી કન્ટિન્યુ કરીશ. તો ગણિત મેં અત્યારે પતાવી દીધું અને નવો ટોપિક કોઈ કંઈ સ્ટાર્ટ નથી કર્યો. જેટલા એક્ઝામ્પલ મારે અધૂરા હતા બસ એ જ પૂરા કર્યા છે. હવે આગળના અઠવાડિયામાં મેં અહીંયા સુધીનું કરેલું હતું, અહીંયા સુધીનું. હવે નવું વીક છે તો આપણે આગળનું રિવિઝન પાછું સન્ડેના દિવસે કરશું. અત્યારે આપણે નવેથી સ્ટાર્ટ કરીશું. અહીંયાથી નહીં, સોરી, અહીંયાથી મેં કર્યું હતું પેજ નંબર 234 છે, તો અહીંથી મેં સ્ટાર્ટ કરું છું અને હમણાં ફટાફટ પતાવી દઉં આજનો ટાર્ગેટ. તો મિત્રો, મેં આજે સમાનાર્થી શબ્દો ઘણા બધા કર્યા છે, કારણ કે અહીંયાથી પછીથી સહેલા સહેલા થોડાક સમાનાર્થી આવતા હતા એવું મને લાગ્યું. આગળના કરતાં મને આ સહેલા લાગ્યા થોડાક, તો અહીંથી તો ફટાફટ ગાડી પછી ભાગી. એટલે આટલું આટલું અને અહીંયા સુધી આખું પેજ આ બસ અહીંયા સુધી આજે થયું છે, અહીંયા સુધી 239 સુધી. એટલે આજે મેં ઘણું કરી નાખ્યું. આગળના અઠવાડિયા કરતાં આ અઠવાડિયે મારી સ્પીડ થોડીક સારી છે, સુધરતી જાય છે. તો બસ અહીંયા મેં આ પૂરું કર્યું. હવે જમી લઉં અને જમીને પછી પાછી વાંચવા બેસી જાઉં. તો મિત્રો, મેં જમી લીધું છે અને જમીને હું પાછી વાંચવા બેસી ગઈ છું. બપોરે આરામ કરવાનો ટાઈમ નથી, કારણ કે મારી સ્પીડ માપે માપે છે, તો મારે થોડુંક વધારે વાંચવાની જરૂર છે. બસ, તો બપોરે સૂવાનું બંધ. હું સૂતી નથી, આ તો ક્યારેક એવું લાગે તો સૂઈ જાઉં, બાકી મોસ્ટ ઓફ તો હું સૂતી જ નથી પહેલેથી બપોરે. તો બસ હવે આગળ વધીએ. કાલે મેં ધોરણ 6માં ભૂગોળના ચેપ્ટર કર્યા હતા. ચેપ્ટર નંબર 9થી લઈને ચેપ્ટર નંબર 13 સુધી કર્યા હતા મેં. પણ એમાં નકશો સમજીએ એ ચેપ્ટર કાંઈ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી. એમાં ખાલી ઓલા જે છે ને અક્ષાંશ રેખાંશ એ વાળું જોઈ લઈ કે ભારત ક્યાં કોની કોની વચ્ચે આવે, બસ એટલું ખાલી જોઈ લે, એટલે એમાં તો ઇનફ છે. બાકી એ ચેપ્ટરમાંથી કંઈ કર્યું નથી, બાકી બધા ચેપ્ટર કરી નાખ્યા બસ. તો આજે હું પહેલાં છે ને ધોરણ 6માં જે ચેપ્ટર નંબર 9થી લઈને 13 સુધીનું એનું પહેલાં રિવિઝન ફટાફટ કરી નાખું અને રિવિઝન થઈ જાય પછી આજે ધોરણ 7 કરવાનું છે. ધોરણ 7ની બુક્સ પણ મારી પાસે છે જ. મારી પાસે બધી મોસ્ટ ઓફ બુક્સ હતી, પણ અમુક અમુક જે નથી એ ધોરણની, જેમ કે મારી પાસે 8મા ધોરણની નહોતી, પણ મેં છે ને હમણાં 2 દિવસ પહેલાં મગાવી લીધી, કારણ કે પીડીએફમાંથી વાંચવું અલગ વસ્તુ છે અને બુકમાંથી વાંચવું અલગ વસ્તુ છે. તો મેં કીધું બુક જ ખરીદી લઈએ, આ બુક્સ કંઈ એટલી બધી મોંઘી આવતી નથી.
તો મેં બુક જ મગાવી લીધી. ધોરણ 7ની તો છે, ધોરણ મગાવી લીધી અને 11 12ની ઇતિહાસ પણ મગાવી લીધી છે. ભૂગોળ મગાવવાનો બાકી છે, એ હું ભૂલી ગઈ હતી, બટ ભૂગોળ પણ લઈ લેવાની છે. એ એક બે દિવસમાં એ પણ આવી જશે. પછી કોઈ આ જ્યારે થઈ જશે ત્યારે હું કોઈ સ્પેશિયલ પર્યાવરણની બુક લેવાની છું, કારણ કે મારી પાસે ઓલરેડી એક વનરક્ષકની બુક છે, પણ ખબર નહીં એ મને એટલી બધી નથી ગમતી, કારણ કે એમાં બધું અધૂરું અધૂરું લાગે, કાંઈ કોન્સેપ્ટ નથી સમજાતા, બધી ગોખણિયા જ્ઞાન હોય ને એવું લાગે થોડું થોડું. કે યુવાની કે લિબર્ટીની I think છે, લિબર્ટીની છે મારી પાસે. તો એ બુક હું નથી વાંચવાની, હું બીજી બુક ખરીદીશ. જ્યારે ખરીદીશ ત્યારે હું તમને ફૂલ વિડીયો આવવા દઈશ એનો, તમે પણ જોઈ લેજો. તો અત્યારે એ વાત નહીં કરીએ ને, હવે હું સ્ટાર્ટ કરું છું આ રિવિઝન કરવાનું. 9થી લઈને 13મું ચેપ્ટર, અહીંયા જો સીધું 13 જ ખુલી ગયું. 9થી લઈને 13મું ચેપ્ટર સુધી રિવિઝન ફટાફટ કરી નાખું, કારણ કે મેં કાલે બે વાર આ કર્યું હતું, તો આજે ફટાફટ થઈ જશે. તો ચાલો ફટાફટ કરી નાખો ને પછી આજે ધોરણ 7 પણ કરવાનું છે, તો ચાલો શરૂ કરી દઉં. તો ગાઈઝ, અત્યારે મારે બધા ચેપ્ટરનું રિવિઝન થઈ ગયું છે. હવે ધોરણ 7ની હું શરૂઆત કરું છું. ચાલો શરૂ કરી દઉં. તો અત્યારે હું ધોરણ 7ની બુક લઈને બેસી ગઈ છું. ધોરણ 7ની શરૂઆત કરું છું. પાંચે પાંચ ચેપ્ટર ચાલુ કરીને પૂરા કરી દઈશ હમણાં ફટાફટ. બસ પછી કાલે બીજું કંઈક કરીશું. ધોરણ 7 પૂરું થઈ જાય તો કાલે ધોરણ 8 કરીશું. તો ચાલો શરૂ કરી દઉં ફટાફટ. અહીંયાથી છે 9મા ચેપ્ટરથી. આ હું શું કામ કરું છું? કારણ કે મને એવું લાગે જ્યાં સુધી આપણો બેઝ સરખો નથી ને ત્યાં સુધી આપણે ગમે એટલું વાંચીએ ને તો એ નકામું છે. કારણ કે અત્યારે જેટલી એક્ઝામો લેવાય છે બધામાં કન્સેપ્ટ જ્યાં સુધી આપણે કંઈ સમજેલા નથી ને ત્યાં સુધી તો કંઈ ગમે એટલું ગોખીને યાદ રાખી કંઈ ભેગું થતું નથી. પેપર હાથમાં આવે ત્યારે બધું ભૂલાઈ જાય એવું લાગે છે. તો એટલે હું બેઝિકથી જ શરૂઆત કરું છું. આની પહેલાં મેં આ બધું કરેલું છે, મારી પાસે નોટ્સ પણ છે. ધોરણ 6થી લઈને ધોરણ 12નું, 11 12નું તો થોડુંક લખેલું છે. જ્યારે મેં વનરક્ષકની તૈયારી કરી હતી ત્યારે એમાંથી અમુક અમુક ટોપિક કર્યા હતા ધોરણ 11ની ટેક્સ્ટ બુક, 11 12ની ટેક્સ્ટ બુકમાંથી. પણ અત્યારે એમાં એનાથી મને એમ મતલબ કે વનરક્ષકની એક્ઝામમાં મને એ ફાયદાકારક થયું હતું કે જે મેં બેઝ વાંચ્યો હતો, તો મેં કીધું આમાં પણ મારે એવું જ કરવું જોઈએ. અત્યારે મને આ થોડુંક ઓછું યાદ છે, એમ કહીએ કે 50% યાદ છે ને 50% ભૂલાઈ ગયું છે, કન્સેપ્ટ ભૂલાઈ ગયા છે, ગોખણિયું યાદ છે થોડું થોડું. તો મેં કીધું પહેલાંથી હું ધોરણ 6થી સ્ટાર્ટ કરીશ. તો આજે 7મું ધોરણ છે, તો ચાલો અત્યારે હું સ્ટાર્ટ કરી દઉં છું વાંચવાનું. અને આજે આ આખું પતાવવાનું છે ગમે એમ કરીને, તો પતાવી દઉં. ચાલો.
તો અત્યારે મારે કામ થઈ ગયું છે પૂરું, આજનો ટાર્ગેટ કમ્પ્લીટ થઈ ગયો છે. અને હા, જો ક્યારેક એવું રહી જાય કે આપણો આજનો ટાર્ગેટ કમ્પ્લીટ ના થાય તો કાલે એ વસ્તુ સવારમાં ઉઠીને વહેલા વાંચી લેવી, એમાં કાંઈ વાંધો નથી. આપણે કોઈ ટાર્ગેટ બનાવશું તો જ એ પૂરો થશે, અથવા તો આજે પૂરો થશે અથવા તો કાલે પૂરો થશે. પણ જો આપણે ટાર્ગેટ બનાવશું જ નહીં તો પૂરો થશે જ નહીં. મતલબ કે ટાર્ગેટ બનાવવા જોઈએ, બનાવવા જરૂરી છે. તો મળીએ કાલે, આજ સુધી આટલું જ. હવે કાલે મળીએ એક નવા બ્લોગ સાથે. તમે જો મારા બ્લોગને પસંદ કરતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પ્લીઝ લાઈક કરતા જાઓ. Thank you for watching.